શિનોર પીએચસી ખાતે વર્લ્ડ મેન્સ્ટ્રુઅલ હાઇજીન દિવસની ઉજવણી કરાઈ. શિનોર તાલુકાના સાધલી અને સીમલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ તાલુકાના તમામ આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે તાલુકા હેલ્થ ઓફિસર જિજ્ઞેશ વસાવાની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત વર્લ્ડ મેન્સ્ટ્રુઅલ હાઇજીન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કિશોરીઓ દ્વારા આકર્ષક રંગોળી બનાવવામાં આવી હતી. કાર્યક્રમમાં કિશોરીઓને મેન્સ્ટ્રુઅલ હાઇજીન દિવસ અંગેની સમજ આપવામાં આવી હતી. સાથે સાથે સેનેટરી પેડનો ઉપયોગ અને નિકાલ માટે પણ સમજ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં આવેલી કિશોરીઓને સેનેટરી પેડના વિતરણ બાદ અવેરનેસ રેલી યોજવામાં આવી હતી. ખૂબ મોટી સંખ્યામાં તાલુકાભરમાંથી કિશોરીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
આજે અઠ્યાવીસમી મે નેશનલ મેન્સ્ટ્રુઅલ હાઇજીન ડે તરીકે ઉજવનાર છે, જેમાં શિનોર તાલુકામાં વિવિધ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહિલાઓમાં માસિક ધર્મ દરમિયાન રાખવાની થતી સ્વચ્છતા અંગેની જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં રેડ ડોટ તેમજ રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું અને વિશેષ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાંથી અવેરનેસ માસિક ધર્મ પ્રત્યે જાગૃત થાય અને ખાસ કરીને શિનોર, સીમડી અને સાધલી પીએચસી ખાતે આવનાર કિશોરીઓને સેનિટરી પેડનું એક દરેક કિશોરીને આપવામાં આવ્યા.